નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય હિન્દીની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર ચાર એટલે કે પાઠ નંબર ચાર ગિનતીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો પાઠ નંબર ચાર ગિનતીનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી ચેનલ ઉપર ધોરણ છના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય હિન્દીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર ચાર ગિનતી. તો અહીંયા અંકો और શબ્દો કો કી સહી જોડ મિલાકર લીખીએ. તો અહીંયા તમારે શબ્દ અને અંકની સહી જોડ મિલાકર લખવાનું છે. તો આ રીતના એના જવાબ આપ્યા છે, અંક મેં અને શબ્દ મેં, બરાબર. પછી અંક મેં શબ્દ મેં, અંક મેં શબ્દ મેં. તો તમારે અંકમાં અને શબ્દમાં આ જોડ છે અહીંયા આ રીતની લખવાની થશે. તો એકસઠ, પચ્યાસી, નિન્યાવે, તિરાનવે, એકોતેર, બરાબર. તો આ રીતના તમારે એની જોડ બનાવવાની છે. ત્યાર પછી આગળ પ્રશ્ન એક બ, સહી જોડ મિલાઈએ. તો પેલું જે લખ્યું છે એને શું કહેવાય? બરાબર, તો એને પચોતેર કહેવાય, છઠ્ઠું. પછી જે લખ્યું છે એ પેંસઠ છે, સાતમું, બરાબર, સાતમું. પછી જે લખ્યું છે પાંચમું, ઉનસઠ. પછી જે લખ્યું છે એ બાનવે. પછી લખ્યું છે એ છહત્તર. પછી જે લખ્યું છે એ અઠ્ઠાસી. તો આ રીતના તમારે ગિનતીમાં લખવાના છે જે શબ્દ થાય એના જવાબ. ત્યાર પછી ઉલટી ગિનતી કીજીએ, નબ્બે, પછી નવાસી, અઠ્ઠાસી, સત્તાસી, છ્યાસી, પંચ્યાસી, ચોર્યાસી, ત્ર્યાસી, બ્યાસી ઓર એક્યાસી, બરાબર. બાજુમાં છે સત્તર, ઉનતર, અડસઠ, સડસઠ, છિયાસઠ, પેંસઠ, ચોસઠ, ત્રેસઠ, બાસઠ, એકસઠ. તો આ રીતના જવાબ આવશે.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સહી વિકલ્પ ચુનકર બોક્સ में રાइट का નિશાન કીજીએ. તો છિયાસઠ તો ચોથું આવશે, એકતર તો ત્રીજું આવશે. પછી ઇનમેં સે સબસે છોટા અંક તો બીજું વાક્ય આવશે છપ્પન. इनमें से सबसे पहले आने वाला अंक कौन सा है? તો ત્રીજું ખાનું આવશે, ત્રીજું ઓપ્શન. इन इनमें से दूसरे स्थान में कौन सा अंक आएगा? તો ચોથું ખાનું. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે આ રીતનું જોડવાનું છે. એક इक्यावन से सौ तक की गिनती जोड़े हुए क्रम में अंकों में जोड़कर चित्र बनाइए और રંગ ભરીએ. તો આ રીતનું મિત્રો તમારે ચિત્ર બનાવવાનું છે, અહીંયા જોડતું જવાનું. તો આ રીતનું જોડશો એટલે તમને એક સરસ મજાનું ચિત્ર બનશે. આ રીતનું આ રીતનું ચિત્ર બની જશે. ત્યાંમાં કલર પૂરવાનો છે. ત્યાર પછી ક્રમશઃ અંકો મેં લીખતે હુએ ગિનતી પૂર્ણ કીજીએ. તો આ રીતના જે આપણે હાથના આંગળા આપ્યા છે એમાં તમારે ક્રમશઃ અંકમાં લખી અને ગિનતી પૂરી કરવાની છે. ત્યાર પછી નિમ્નલિખિત ચિત્રો કે નીચે ઉન્હેં નામ લીખીએ. તો તકિયા, કંગી, ચારપાઈ, અલમા અગમારી, ઘડી, ખલહ, ખપરેલ, ઘર. ત્યાર પછી પ્રશ્ન સાત, कोष्टक में दिए गए सर्वनाम शब्द को चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए. તો પેલીમાં મેં, પછી કુછ, આપ, કોણ, વહ, આ રીતના તમારે લખવાના છે. ત્યાર પછી નિમ્નલિખિત સંકેતો કો પહેચાન કર નામ લીખીએ. માઇલસ્ટોન, પછી એ ખતરા, આગે બમ્પ હે, રેલવે ફાટક. તો મિત્રો આ હતું આપણું ધોરણ છ વિષય હિન્દીની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.